Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ફક્ત કાચા બટેકાનો ઉપયોગ કરી અને બનતા એકદમ ટેસ્ટી અને નવા નાસ્તાની રેસીપી. સાંજે ભૂખ લાગે અને કંઈ નવો ટેસ્ટી ગરમા ગરમ નાસ્તો ખાવાનું મન થાય તો આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને તેની સાથે જ આ નાસ્તા જોડે સર્વ થતા એકદમ સરસ અને ટેસ્ટી મસાલાની પણ રેસીપી શેર કરીશ. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને આવા નવા નવા વિડીયો સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો તમે જોઈ શકો છો, આગળ મેં વિડીયોમાં બતાવ્યું એવી જ રીતે મેં અહીંયા ચાર નંગ કાચા બટાકા લીધેલા છે અને છાલની સાથે જ આ રીતે મેં તેને કટ કરી અને તૈયાર કરી લીધા છે. તેને એકદમ પતલા પણ નહીં અને એકદમ થીક પણ નહીં, એ રીતેના રાખવાના છે. ત્યારબાદ જે ફ્રીઝરનું ઠંડુ પાણી હોય તે એડ કરી અને બટાકાને આપણે ઠંડા પાણીથી સરસ રીતે વોશ કરી લેવાના છે. બટાકા સરસ રીતે વોશ થઈ જાય ત્યારબાદ આ રીતે આપણે એક પેન ગરમ થવા માટે મૂકીશું અને તેમાં આપણે એકદમ સરસ રીતે પાણીને ગરમ થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, પાણી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. ત્યારબાદ તેમાં હવે આપણે જે વોશ કરેલા બટાકા છે તે એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું આપણે નમક એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. આ બટાકાને ચારથી પાંચ મિનિટ સુધી આપણે આ રીતે જ કૂક થવા દેવાના છે. તો ચારથી પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો, આ રીતે બટાકાને કટ કરી અને આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, બટાકા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી અને આ રીતે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ હવે બટાકાને આપણે આ રીતેના એક બાઉલમાં લઈ લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં અડધા કપ જેટલો મેંદો લીધેલો છે. તો આપણે થોડો થોડો કરી અને મેંદો એડ કરીશું અને બટાકાને સરસ રીતે આપણે મેંદાથી કોટ કરી લેવાના છે. તેની સાથે જ આપણે એક ચમચી જેટલો બેકિંગ પાવડર એડ કરી અને તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, મેંદો અને બેકિંગ પાવડરથી બટાકા સરસ રીતે કોટ થઈ ગયા છે. તો હવે આપણે તેને દસથી પંદર મિનિટ માટે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકીશું અને ત્યાં સુધીમાં આપણે તેના માટેનો એકદમ સરસ એવો મસાલો તૈયાર કરીએ. તેના માટે લઈશું એક બાઉલમાં અડધી ચમચી જેટલું નમક, બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું.
ત્યારબાદ એક ચમચી જેટલો મરી પાવડર, એક ચમચી જેટલો ઓરેગાનો અથવા તો મિક્સઅપ સેટ કરીશું, એક ચમચી જેટલો ડુંગળીનો પાવડર અને એક ચમચી જેટલો આપણે લસણનો પાવડર એડ કરીશું. આ બધા જ પાવડર તમને કોઈ પણ ગ્રોસરી શોપમાં ઇઝીલી મળી જશે. તો હવે આપણે બધા જ મસાલાઓને સરસ રીતે મિક્સ કરી દઈએ. આ સમયે આ મસાલાને ટેસ્ટ કરી અને તમારે કંઈ પણ વધારે એડ કરવું હોય તો એડ કરી શકો છો. હું અહીંયા થોડું વધારે લાલ મરચું પાવડર એડ કરી રહી છું. તો હવે બધા જ મસાલાઓ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને આપણો ખૂબ જ સરસ એવો એકદમ ટેસ્ટી મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. તો આપણે જે બટાકાને ફ્રીઝમાં સેટ થવા માટે મૂક્યા હતા તે પણ સરસ રીતે સેટ થઈ ગયા છે અને અહીંયા આપણું તેલ પણ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આપણે જે કોટ કરેલા બટાકા છે તેને તેલમાં એડ કરી અને એકદમ સરસ રીતે ફ્રાય કરી લઈશું. આ પ્રોસેસ આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર કરવાની છે, જેથી કરી અને બટાકા એકદમ સરસ રીતે અંદર સુધી ફ્રાય થઈ જશે. બટાકા બંને તરફ એકદમ સરસ એવા ગોલ્ડન બ્રાઉન થઈ જાય અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે બટાકા ક્રિસ્પી થઈ ગયા છે. તો તેને ટિશ્યુ પેપરવાળી કોઈ પણ એક પ્લેટમાં કાઢી લઈશું અને સેમ એ જ રીતે ફ્રાય કરી અને મેં બધા જ બટાકાને સરસ રીતે તૈયાર કરી લીધા છે. તો ફ્રાય કરેલા બટાકાને આપણે આ રીતે એક બાઉલમાં કાઢી લઈશું અને તેની સાથે જ આપણે તેના ઉપર તૈયાર કરેલો મસાલો એડ કરીશું. આ પ્રોસેસ બટાકા જ્યારે ગરમ હોય ત્યારે જ કરવાની છે અને આ રીતે તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો બટાકામાંથી બનતો એક સુપર ટેસ્ટી અને એકદમ મસાલેદાર નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. સર્વ કરતા સમયે આ રીતે ઉપરથી થોડી કોથમીર એડ કરી શકો છો. તો જો તમે પણ આ રીતે બટાકાનો નાસ્તો ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી કરજો. અને તમને આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ.